નમસ્કાર દર્શક મિત્રો આરોગ્ય કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું દોસ્તો આરોગ્ય કાફેમાં આજે વાત કરવી છે એવા રોગની કે જેનું નામ સાંભળતા જ કોઈપણ વ્યક્તિ નિરાશાના અધિકારમાં ધકેલાઈ જાય છે જે ખૂબ જટિલ છે પરંતુ તેનો ઈલાજ શક્ય છે એવું કેન્સર અને તેમાં પણ વિશ્વભરમાં કેન્સરથી મૃત્યુનું સૌથી સામાન્ય કારણ ફેફસાનું કેન્સર એટલે કે લંગ કેન્સર છે આજે આ રોગ શા માટે થાય છે તેના કારણો કયા લક્ષણો કયા આ રોગ ન થાય તે માટે કઈ તકેદારી રાખવી તેનો ઈલાજ કેવી રીતે કરવામાં આવે છે આ રોગ મટાડી પણ શકાય છે તે વિશેની જાગૃતિ આ ઉપરાંત મહિલાઓ જો આ ધૂમ્રપાન કરતી હોય તો તેમને કેટલા જોખમો રહેલા છે ગર્ભવતી મહિલાને જો ધૂમ્રપાન કે કરતા હોય તો એમને કેવી રીતનું જોખમ રહેલું છે અને લંગ કેન્સર થઈ શકે છે કે કેમ આ દરેક મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરીશું અને આ માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર શશાંક પંડ્યા કે જેઓ જીસીઆર ડાયરેક્ટર છે સર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં આ સાથે આપણી સાથે વચ્ચે ઉપસ્થિત છે ડોક્ટર વરૂણ પટેલ કે જેઓ ફેફસાના રોગના નિષ્ણાંત છે આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે જી તો દર્શક મિત્રો આ વિષયને લઈને આપની મૂંઝવણ હોય કે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર ફોન કરી અમને પ્રશ્ન પૂછી શકો છો ડૉક્ટર શશાંક પંડ્યા તેમના બિઝી શેડ્યુલમાંથી આજે સમય કાઢીને અહીં ઉપસ્થિત રહ્યા છે દૂરદર્શનના સ્ટુડિયોમાં તો આપ સર્વે દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે કે આપને જો આ વિષય માટે કંઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો આપ અમારા જે નિષ્ણાત છે તેમના પ્રશ્ન પૂછી શકો છો અને વધુમાં વધુ પ્રશ્ન પૂછી આપ આપની મૂંઝવણનો ઉકેલ લાવી શકો છો તેવી આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે અને વધુમાં વધુ લાભ લઈ શકો તો આ માટેનો જે નંબર છે એ આપના સ્ક્રીન પર દર્શાવે છે ઝીરો સેવન નાઇન બે છસો પંચ્યાસી ચૌદ અને ઝીરો સેવન નાઇન બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ તો શરૂઆત કરીએ આજની ચર્ચા માટે આજે આપણે લંગ કેન્સર વિશે વાત કરવાના છીએ શશાંક સર એ ફર્સ્ટ ઓગસ્ટ પહેલી ઓગસ્ટને વર્લ્ડ લંગ કેન્સર ડે તરીકે ઉજવવામાં આવે છે તો શા માટે આ દિવસને સારી રીતે ઉજવવામાં આવે છે સમગ્ર વિશ્વમાં એક ઓગસ્ટ વર્લ્ડ લંગ કેન્સર ડે એટલે કે વિશ્વ ફેફસા કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે જો આપણે સમગ્ર વિશ્વના ડેટા જોઈએ તો સમગ્ર વિશ્વમાં દર વર્ષે લગભગ એક કરોડ નવ્વાણું લાખ જેટલા કેન્સરના નવા દર્દીઓ નોંધાય છે અને તેમાંથી લગભગ સત્તાણું લાખ જેટલા દર્દીઓ કેન્સરના લીધે દર વર્ષે મૃત્યુ પામે છે તેમાં પ્રથમ નંબરે જો કોઈ કેન્સર આવતું હોય તો એ ફેફસાનું કેન્સર છે સમગ્ર વિશ્વમાં ફેફસાના કેન્સરના દર વર્ષે લગભગ ચોવીસ લાખથી વધુ દર્દીઓ નોંધાય છે અને લગભગ અઢાર લાખ જેટલા દર્દીઓ ફેફસાના કેન્સરના લીધે સમગ્ર વિશ્વમાં મૃત્યુ પામે છે હું જો આપણા દેશની વાત કરું તો આપણા દેશ ભારતમાં દર વર્ષે લગભગ પંચ્યાસી હજાર જેટલા નવા ફેફસાના કેન્સરના દર્દીઓ નોંધાય છે અને ત્યાંમાંથી લગભગ એકોતેર હજાર જેટલા ફેફસાના કેન્સરના દર્દીઓ દર વર્ષે મૃત્યુ પામે છે આ દિવસની ઉજવણી બે હજાર બારથી શરૂ કરવામાં આવી આની પાછળનો જો ઉદ્દેશ જે છે એ હું જો આપને જણાવું તો ફેફસાનું કેન્સર થવાનું કારણ શું તે વિશે લોકોમાં આપણે જાગૃતતા લાવવાની છે ફેફસાનું કેન્સર થતું કઈ રીતે અટકાવી શકાય તે વિશે આપણે જાગૃતતા લાવવી છે કે પંચ્યાસી ટકા ફેફસાના કેન્સરનું કારણ જો કોઈ હોય તો એ ધૂમ્રપાન છે મારા ભાઈઓ અને બહેનો જે તમાકુનું વ્યસન કરે છે ધુમ્રપાન વાળું તમાકુ તેના લીધે આ ફેફસાનું કેન્સર થાય છે અને તે નંબર વન કિલર છે અને જો આપણે આ ધૂમ્રપાનથી દૂર રહીશું તો ચોક્કસપણે કે ફેફસાનું કેન્સર થતું અટકાવી શકીશું જે લોકોને આપણે વાત કરી કે ધૂમ્રપાનથી તો વધુમાં વધુ જે મોટું કારણ છે જ લંગ કેન્સરનું પણ આપણે જો વાત કરીએ વરુણ સર કે મહાનગરોમાં એક્યુઆઈ વધે છે એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલી સારી જળવાતી નથી હવામાન બદલાયું છે પ્રદૂષણ વધ્યું છે શું તો શું આ પ્રદૂષણની અસર લંગ કેન્સર થવા માટે જવાબદાર ગણી શકાય કોઈ પણ પોલ્યુટન્ટ હોય અને ઇરિટન્ટ હોય એ શ્વાસ દળે ફેફસામાં જાય છે તમે ફેફસાને ખુલ્લું કરી અને જમીન ઉપર પાથરો તો લોન ટીની શું એક કોટ હોય એટલી બધી એની સરફેસ થાય એટલે આપણી ચામડી કરતાં બી વધારે સરફેસ જે છે બહારની હવાના જોડે કોન્ટેકમાં આપણા ફેફસાની આવે છે એટલે જેમ સાહેબે કીધું એમ કે ધુમ્રપાન જે આપણા શ્વાસમાં લઈને લીધે કેન્સર થાય એ જ રીતે જે પોલ્યુટન્ટ હોય જે રસ્તાના ટ્રાફિકમાં તમને જોવા મળશે બહુ વાહનો ધુમાડો હશે બધી મિલો ત્યાં હતી હશે કારખાના હશે અને એનો જે હવાની અંદર જે પોલ્યુશન જાય છે એનો જે ધુમાડો તમારા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડ છે સલ્ફર ડાયોક્સાઇડ છે સલ્ફર ડાયોક્સાઇડ છે નાઇટ્રિક ટ્રાયોક્સાઇડ છે કાર્બન મોનોક્સાઇડ છે કાર્બન ડાયોક્સાઇડ છે એ બધા ત્યાં જઈ અને ઇરિટન્ટ કરે છે અને ત્યાંથી એ ફેફસાના સારા જે કોષ છે એને ડેમેજ કરી અને એનું કેન્સરમાં રૂપાંતરિત કરે છે જી એટલે કે સ્વચ્છ હવા એ ખૂબ જરૂરી છે શ્વાસમાં જે પણ આપણે હવા લઈએ છીએ ઓક્સિજન લઈએ છીએ સ્વચ્છ હોવો વધારે જરૂરી છે તો આવા જે રોગ છે તેને આપણે દૂર રાખી શકીએ છીએ આમાં હું આગળ ઉમેરું તો તમે અમદાવાદમાં જોયું હશે કે મોટા ભાગના ટ્રાફિક સિગ્નલ આગળ એર ક્વોલિટી ઇન્ડેક્સ કરીને એક બોર્ડ લગાવવામાં આવે છે જી એના પાંચ પેરામીટર હોય છે સારી એમાં ઝીરો થી પચાસ પીપીએમ એટલે પાર્ટ પર મિલિયન નો જે પોલ્યુટેડ અમાઉન્ટ હોય તો એ એર સારી ગણાય એનાથી થોડીક સારી હોય એ પચાસ થી સોની વચ્ચે હોય છે સોથી ઉપર જે લોકોના ફેફસા નબળા છે જેને અસ્મા છે સીઓપીડી છે આઈએલડી છે અને બીજો ફેફસાનો રોગ પહેલા થઈ ગયેલો જેમ કે કોવિડ થઈ ગયેલો છે એના માટે સોથી દોઢસો હોય તો એ વનરેબલ ગ્રુપમાં આવે દોઢસોથી વધારે આપણે ગણીએ બસો સુધીમાં તો એ અનહેલ્ધી છે અને બસોથી વધારે હોય

આપણે શું જોઈએ છીએ કે અત્યારે એક ફેશન જેવું થઈ ગયું છે કે મહિલાઓમાં પણ ધૂમ્રપાનનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે ધૂમ્રપાનના લીધે લાંબા સમયે કેન્સર તો થાય છે પરંતુ જે મહિલાઓ ગર્ભવતી હોય અને તે પોતે જો ધૂમ્રપાન કરતા હોય અથવા તો તેમના પાર્ટનર ધૂમ્રપાન કરતા હોય તો તેઓને અધૂરા માસે બાળક જન્મે તે થાય જે બાળક જન્મે તે ઓછા વજનવાળું બાળક જન્મે ખોળખાંપણવાળું બાળક જન્મે આવા પણ ઇશ્યુ થઈ શકે છે અને જે કપલ ધુમ્રપાન કરતું હોય તો તેઓમાં ઇનફર્ટિલિટીની પણ શક્યતા વધી જતી હોય છે જી જી ખૂબ સરસ વાત કરી કે ધૂમ્રપાનથી જેટલા પણ આપણે દૂર રહીએ એટલું જ આપણા માટે વધુમાં વધુ સારું છે આપણે વાત કરીએ કે લંગ કેન્સરની વાત કરી રહ્યા છે તો સર આપ જણાવશો એના સ્ટેજીસ કેટલા કેટલા છે અને એને લક્ષણો કયા કેવી રીતે ખબર પડે કે કદાચ લંગ કેન્સર હોઈ શકે છે એક તમને વાત કરું તો લંગ કેન્સરમાં મોટા ભાગે પહેલાં ઉધરસ આવતી હોય છે ને ઉધરસ સાથે ગળફા અને એમાં જો લોહી આવે તો તમારું સસ્પિશિયસ કેન્સર તરફ વધારે જતું હોય છે એની સાથે તમને શ્વાસ ચડવો વજન ઓછું થવું ભૂખ ઓછી લાગવી એ એ ઇન જનરલ સામાન્ય લક્ષણો છે બરાબર સ્ટેજિંગની વાત કરીએ તો ફેફસાની અંદર એક જ જગ્યાએ ગાંઠ થઈ હોય જે ગાંઠ બે ત્રણ સેન્ટીમીટર કરતાં નાની હોય અને એની કંઠમાળ માં એનું ઇન્વોલ્વમેન્ટ ના થયું હોય તો એ સ્ટેજ એક કહેવાય એની બાજુનો જે કંઠમાળ હોય એ ઇન્વોલ્વમેન્ટ થાય ગાંઠની સાથે તો એ સ્ટેજ બે કહેવાય ફેફસાની જેમ કે ડાબી બાજુ ફેફસું તમારે કેન્સર થયેલું છે ને જમણા બાજુ ફેફસાની સાઈડની કંઠમાળ જો ઇન્વોલ્વ થયું હોય તો એ સ્ટેજ થ્રી કહેવાય અને શરીરના કોઈપણ અંગમાં જો બીજી જગ્યાએ ફેલાયું હોય તો ચોથું સ્ટેજ કહેવાય શરૂઆતના એક બે અને ત્રીજાના સિલેક્ટેડ કેસ હોય એમાં ઓપરેશન શક્ય છે બાકીમાં ઓપરેશન શક્ય નથી અને જેમ વહેલા સ્ટેજમાં આપણને ખ્યાલ આવે તો એને તમે સર્જિકલી રિમૂવ એટલે શસ્ત્રક્રિયા કરી અને એ ફેફસાના ભાગને તમે કાઢી નાખો તો માણસની જિંદગી બચી જાય છે

ફેફસામાં બહુ મુશ્કેલ છે પણ તમને અનયુઝવલ લાગતું હોય જેમ કે તમારા બે થી ત્રણ અઠવાડિયાથી તમને ખાંસી રહેતી હોય એનું કોઈ કારણ તમને ના જડતું હોય તમે તમારા જનરલ પ્રેક્ટિસ ડૉક્ટર સાથે રૂટિન ડોક્ટર સાથે તમે બતાવીને દવા લીધી છતાં બી તમને મળતું ના હોય તો તમારું સસ્પિશિયસ એ તરફ હોવું જોઈએ એક ટીબી અને બીજું કેન્સર તરફ જો તમે ધુમ્રપાન કરી રહ્યા છો અથવા તમે જે ધૂમ્રપાન તમે આજુબાજુના વ્યક્તિ છે ધૂમ્રપાન કરી રહ્યા છો તમે સેકન્ડ હેન્ડ સ્મોક લઈ રહ્યા છો તો તમે વધારે વાળા એરિયામાં રહી રહ્યા છો તો તમારા ઘરમાંથી કોઈને કેન્સર થયેલું છે તો અને તમારી ઉંમર સાહીઠ વર્ષ કરતાં વધારે છે તો તમારે આ બધા લક્ષણો સાથે તમારે ફેફસાનું કેન્સર હોવાની શક્યતા છે તો એના માટે તમારે રિપોર્ટ કરાવવા જોઈએ હું એવું એડવાઇઝ કરીશ કે સાહીઠ વર્ષ પછી દરેક વ્યક્તિએ નિયમિત દર ત્રણથી ચાર પાંચ વર્ષના ગાળામાં તમારે સ્ક્રીનિંગ આઈડિયલી દરેક વ્યક્તિએ પચાસ વર્ષની ઉંમર પછી ફેફસાના કેન્સર માટે સ્ક્રીનિંગ કરાવવું જોઈએ જે લોકો તમાકુના વ્યસની છે એટલે કે ધૂમ્રપાન કરે છે અને જેઓ રોજનું વીસ સિગરેટ લેતા હોય અને એક વર્ષથી વધુ સમયથી જો ધુમ્રપાન કરતા હોય તો તેઓએ દર વર્ષે લો ડોઝ સિટી સ્કેન કરાવવો જોઈએ કે જેથી કરીને તેનું વહેલું નિદાન શક્ય બને જે લોકો ધારો કે ઇન્વેસ્ટિગેશન કરાવ્યું અથવા તો નથી કરાવી શકતા પરંતુ જેમ મારા કલિકે કીધું કે તેઓને એક મહિનાથી વધુ સમયથી કફ હોય ખાંસી જે છે તેમાં ગળો પડે અથવા તો ગળફા વગરની સૂકી ખાંસી હોય ગળફામાં લોહી પડતું હોય વજન ઓછું થાય ભૂખ ન લાગે તે જ રીતે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો એ કંઈ પણ તકલીફ લાગે તો તેમણે તેમના નજીકના ડોક્ટરનો સંપર્ક સાધવો જોઈએ અને એક્સપર્ટને બતાવીને બીજા ઇન્વેસ્ટિગેશન કરાવવા જોઈએ કે જેથી કરીને તેનું વેલ્યુ નિદાન શક્ય બને સર આપણે કારણની વાત જોઈએ લંગ કેન્સરના કારણો ઈલાજ બધાની વાત જોઈએ હવે આપણે આવીએ છીએ ઇલાજ પર તો ઇલાજ ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે આ રોગ માટે મુખ્યત્વે સારવાર જે છે એ સર્જરી છે દેટ ઇઝ ક્યોરિટી જે ફેફસાનું કેન્સર છે અમારી પાસે કોઈ પણ દર્દી આવે તો પહેલું તેનું પગથિયું હોય છે કે તેનું નિદાન કરવું નિદાન એટલે કે બાયોપ્સી દ્વારા યુઝ્યુઅલી કરવામાં આવતું હોય છે બાયોપ્સીમાં કન્ફર્મ થાય તો ફેફસાના મુખ્યત્વે બે જાતના ટાઈપ જોવા મળે છે સ્મોલ સેલ લંગ કેન્સર અને નોન સ્મોલ સેલ લંગ કેન્સર જે સ્મોલ સેલ લંગ કેન્સર જે છે તે રેપિડલી ગ્રોઈંગ છે તેનો ગ્રોથ જે છે એ ઝડપથી ફેલાય છે અને તેમાં રિઝલ્ટ બહુ સારા મળતા નથી જે નોન સ્મોલ સેલ લંગ કેન્સર છે તેમાં એના જે વિવિધ પ્રકારો છે તે સ્કેમેલ કાર્સિનોમા એડિનો કાર્સિનોમા લાર્સલ કાર્સિનોમા અને આ જે નોન સ્મોલસેલ લંગ કેન્સર છે તેનું પ્રમાણ લગભગ પંચ્યાસી ટકા જેટલું હોય છે જેમ ડૉક્ટર વરૂણભાઈએ કીધું શરૂઆતના સ્ટેજમાં આપણે સર્જરી કરી શકીએ છીએ જ્યારે દર્દીને અમે જોઈએ છીએ કોઈ પણ દર્દી આવે તેનું નિદાન થયા પછી તેનું મેટાસ્ટિક વર્કઅપ એટલે કે તેનું ફેફસાનું કેન્સર ક્યાં ક્યાં ફેફસામાં છે બીજા કોઈ શરીરના ભાગમાં ફેલાયેલું છે કે નહીં તેના માટેના ટેસ્ટ કરવામાં આવે છે અને અત્યારે એક કોમન ટેસ્ટ છે કે પેટ સિટી એ પેટ સિટી દ્વારા આપણને ખ્યાલ આવે છે કે બીજા કોઈ ભાગમાં ફેલાયેલું છે કે નહીં અને જ્યારે આવા દર્દીઓને હેડેક કે એની કમ્પ્લેન હોય તો અમે તેનું સીટી સ્કેન અથવા તો અમારી બ્રેન પણ કરતા હોઈએ છીએ કે જેથી કરીને મગજમાં રોગ ગયો છે કે નહીં એ આપણને ખ્યાલ આવે આની ટ્રીટમેન્ટની જો આપણે જો વાત કરીએ તો મુખ્યત્વે સર્જરી છે બીજી ટ્રીટમેન્ટ છે રેડિયોથેરાપી છે ત્રીજી ટ્રીટમેન્ટ છે કિમોથેરાપી છે તે જ રીતે અત્યારે હવે ટાર્ગેટ થેરાપી પણ અવેલેબલ છે અને ઇમ્યુનોથેરાપીની સારવાર પણ અવેલેબલ છે આમ જે કેન્સર એનું કયા સ્ટેજમાં છે તે પ્રમાણે તેની સારવાર નક્કી થતી હોય છે સર્જરીની જો હું વાત આપને કરું તો તેનો એક લોબ કાઢી એટલે કે લોબેકટોમી કહેવામાં આવે છે અને બાકીનું ફેફસુ આપણે બચાવી શકીએ છીએ તે રીતે જો નાનું લિઝન હોય તો તેટલો જ પોશન અમે કાઢી નાખીએ એને વેદ રિસેક્શન કહેવામાં આવે છે કે સેગમેન્ટલ રિસેક્શન કહેવામાં આવે છે અને બાકીનું ફેફસું બચાવી શકાય છે જ્યારે રોગ આગળ વધેલો હોય તો આખું ફેફસું કાઢી નાખીએ છીએ અને તેની ન્યુમોનક્ટોમી કહેવામાં આવે છે આમ ડિપેન્ડ્સ એનું લોકેશન કયું છે તે પ્રમાણે અમે નક્કી કરીએ છીએ આ રીતે સર્જરી કરવામાં આવે છે ત્યાર પછી તેની રેડિયોથેરાપી આપવામાં આવે છે જરૂર હોય તો કિમોથેરાપી પણ આપવામાં આવે છે જી ખૂબ સરસ વાત કરી શશાંક સર તમે વરુણ સર આપને પૂછવા માંગી છે હમણાં સરે કીધું કે કઈ જગ્યાએ ફેફસામાં કઈ જગ્યાએ આ કેન્સર થયેલું હોય એ જો ખબર પડે તો બહુ સરસ સરળતાથી એનો ઈલાજ શક્ય બને છે તો ફેફસાનું કેન્સર શરીરમાં ના કયા કયા ભાગમાં થઈ શકે છે અને ક્યાં ક્યાં ફેલાઈ શકે છે ફેફસાનું કેન્સર આપણે નામ જ છે ફેફસાનું કેન્સર તો એ પ્રાઇમરી ફેફસામાં જ થાય ફેફસાની સાથે એની શ્વાસણીના બી બીજા ટ્યુમર હોઈ શકે છે પણ આપણે એને ફેફસાના ટ્યુમર તરીકે જ નક્કી કરે છે જેમ સાહેબે કીધું એ સસંગ સરે કીધું એમ કે તમારે વર્ક વર્કઅપ કરવું પડે એટલે કોઈ પણ થેરાપી ટ્રીટમેન્ટ ચાલુ કરતા પહેલા ભલે સલક્રિયા હોય એ કિમોથેરાપી હોય કે રેડિયશન થેરાપી હોય ઇમ્નોથેરાપી હોય કે ટાર્ગેટ થેરાપી હોય પણ એનું વર્કઅપ કરવું પડે કે એનો ટ્યુમર વર્ડન કેટલું છે અને શરીરના કયા કયા અંગમાં ફેલાયેલું છે બરાબર તો મોટાભાગનું શરૂઆતનું સ્ટેજ આપણે ગણીએ તો ફેફસામાંથી પહેલાં કંઠમાળ આવે ફેફસાની બંને બાજુની કંઠમાળ આવે પછી ગળાની કંઠમાળ આવે અને ફેફસાની ફરતે પાણી ભરાય એટલે પ્લુરલ મેટાસિસિસ થાય બરાબર અને એના સિવાય જો લોહીમાંથી એ કોષો કેન્સરના કર્કરોગના જે કોષો છે એ શરીરમાં ફેલાય તો બ્લડ સપ્લાય બી જે બી જગ્યાએ છે એ બધી જગ્યાએ છે પણ મોટાભાગની અંદર હાડકાની અંદર તમને વધારે જોવા મળતું હોય છે અપાર્ટ ફ્રોમ અ તમે કીધું એમ કે કંઠમાર સિવાય અને મગજની અંદર ફેફસાનો કેન્સર વધારે જતું હોય છે એટલે હાટકા અને ફેફસાનો બે વર્કઅપ તમારે સાથે કરાવવાનું રહે જી તો આપણે જોઈએ છે કે દરેક રોગ માટે હવે તો વેક્સિન રસી ઉપલબ્ધ છે તો શું લંગ કેન્સર માટે કોઈ રસી ઉપલબ્ધ ખરી આજની તારીખે આના કોઈ વેક્સિન अवेलेबल નથી પરંતુ તે ન થાય તે માટે આપણે પ્રિકોશન લેવાના છે જી અને જે મે અગાઉ પણ કદાચ કીધું કે

ફેફસામાં એક ગાંઠ થઈ એટલે આપણે પહેલાં જોઈએ કે કેન્સર એટલે શું એને કર્કરોગ કહેવાય કે જેમાં આપણા જે કોષ નિયમિત પ્રમાણે શરીરમાં બનતા હોય અને ખરાબ કોષ પોતાની રીતે એ ખરી જતા હોય પણ જે નવા નિયમિત કોષ બને છે એક રેગ્યુલેટરી નિયમિત રીતે બને છે એ અનિયંત્રણ થઈ જાય એટલે એક ગાંઠ સ્વરૂપમાં આવે ને આપણે કેન્સર કહીએ અને એ બ્લડમાં જ્યારે એકાદો કોષ જતો રહે તો એના કેરેક્ટિસ પ્રમાણે એ બ્લડ જે બી જગ્યાએ જાય ત્યાંથી એનું મલ્ટિપ્લિકેશન જાય હવે પહેલી વખત આપણે જોઈએ કે હૃદયની ફેફસાની અંદર જે પહેલું લોહી આવે એ આખા શરીરમાંથી શુદ્ધ થવા માટે આવે અને શુદ્ધ થઈને પછી એ હૃદયમાં જાય અને હૃદયથી પછી આખા શરીરમાં જાય તો તો જેવું ફેફસામાં ગાંઠ થાય એ જે શુદ્ધ થયેલું લોહી હોય એની સાથે એકાદા કર્કરોગની કોષ જતો રહે એ કોષ હૃદયમાં થઈ અને સીધો મગજ સુધી પહોંચે અને આ રીતે એ કેન્સર મગજ સુધી ફેલાય છે જી સર આપણે આ ચર્ચા ચાલુ રાખીશું પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે સુરત થી સુધીર ભટ્ટ જોડાયા છે સુધીરભાઈ આપનો પ્રશ્ન જણાવો હા મારો પ્રશ્ન એ છે કે કોઈ વ્યક્તિ એ જિંદગી પર કોઈ દિવસ કોલ સ્મોકિંગ નથી કર્યું જી છતાં પણ એને ફેફસાનું કેન્સર એટલા માટે થાય છે કે એ એવા વાતાવરણમાં રહી છે કે જ્યાં આજુબાજુમાં બધા સ્મોકિંગ તો એનાથી કેવી રીતે બચાય કે એના ઉપાય શું કરી શકાય જી કેવી રીતે ઉપાય કરી શકાય સુધીરભાઈ તમારો પ્રશ્ન બહુ સરસ છે શરૂઆતમાં પણ અમે કીધું કે પંચ્યાસી ટકા જેટલા ફેફસાના કેન્સર ધૂમ્રપાનને લીધે થતા હોય છે આપણા ઘરમાં અથવા તો આપની ઓફિસમાં પણ જો બીજા કોઈ સ્મોકિંગ કરતા હોય અને આપ ન કરતા હોવ બરાબર છે તો પેસી સ્મોકિંગ એટલે કે સેકન્ડ ઓઝ સ્મોકના લીધે પણ કારણ કે આપણી જે હવા જે લઈએ છીએ તે વાતાવરણમાં ભલે આપણે નથી કરતા સ્મોકિંગ પણ આપણી સાથેના આપણા કોઈ પાર્ટનર કરે છે ઓફિસમાં કામ કરતા સહકર્મચારી કરે છે કે ઘરે આપણા પાર્ટનર કરે છે તો તેની આડઅસરો આપણને પણ થાય છે જ કારણ કે આપણે એ જ વાતાવરણમાં હવા શ્વાસ કરીએ છીએ અને આના લીધે પેસી સ્મોકિંગ અથવા તો સેકન્ડ હેન્ડ સ્મોકના લીધે આપણને પણ કેન્સર થવાનું પ્રમાણ વધી જાય છે આથી આપણા પાર્ટનર અથવા તો આપણા સહકર્મચારી જો સ્મોકિંગ કરતા હોય તો તેમને આપણે વિનંતી કરવી જોઈએ અને તેમને સ્મોકિંગ છોડાવવું જોઈએ અથવા તો તેમને કહેવું જોઈએ કે સ્મોકિંગ જોન હોય ત્યાં જઈને જે લોકો સ્મોકિંગ કરે બાકી બીજા બધાને નુકસાન ન પહોંચાડે તે માટે આપણે સઘન પ્રયત્નો કરવા જોઈએ જી સુધીરભાઈએ બહુ સરસ ક્વેશ્ચન કર્યો છે એટલે આપણા બધા માટે લાગુ પડે છે કે આપણે આપણી લાઈફસ્ટાઈલ સ્ટાઇલ કેવી રીતે બદલવી જોઈએ કે જેથી કરીને આ પ્રકારના રોગ જે છે એ ન થાય શું કહેશો વરુણ સર સિત્તેર ટકા આજના જમાનામાં જે રોગ છે ને એ તમારા જીવનચર્યાના કારણે જ થાય છે બરાબર જેમ આપણે અત્યારે લંગ કેન્સરની વાત કરી રહ્યા છે તો એમાં સ્મોકિંગ એક્ટિવ સ્મોકિંગ પેશિવ આવી કીધું સેકન્ડ હેન્ડ સ્મોકિંગ એમાં થર્ડ હેન્ડ સ્મોકિંગ બી આવે છે બે વ્યક્તિ આ રૂમમાં સ્મોક કરીને જતા રહ્યા એ ઓરડામાં તમે જાઓ તો તમને બી એની અસર થાય છે રાઈટ એટલે તમારી જીવનચર્યા સુધારવા માટે આવા વ્યક્તિને અવોઇડ કરો એમને રિક્વેસ્ટ કરો સારી હવામાં રહો શુદ્ધ જેટલા કુદરત સાથે તમે રહેશો એટલું તમારું સ્વાસ્થ્ય સારું રહેશે શહેરોની અંદર વન કવર ગ્રીન કવર તમારે વધારવું જોઈએ બરાબર રસ્તાની આજુબાજુ જાળવા જોઈએ કારણ કે એ જે ધુમાડો ફેલાય છે એને બી અટકાવે છે એને બી એ પકડી રાખે છે બહાર જતું અટકાવે છે હવાને શુદ્ધ કરે છે એટલે જીવનચર્યાની અંદર જેટલું શુદ્ધ હવા તમે લેશો જેટલા કુદરતની પાસે તમે રહેશો તો લંગ કેન્સરની બીજા શ્વાસના ઘણા બધા રોગોમાં તમને ફાયદો થશે જી આપણે જો વાત કરીએ ને તો કોરોનાના સમયમાં આપણે એસપીઓ ટુ વિશે બહુ જાણ્યું અને સાંભળ્યું અને હવે તો ઘણા બધા લોકો એસપીઓ ટુથી ખૂબ પરિચિત થઈ ગયા છે તો આ જે ઓક્સિજન લેવલ છે આપણા શરીરનું તો એ આ બધા રોગોને અટકાવવા માટે કેવી રીતે મદદરૂપ થઈ શકે છે શું કહેશો સર સૌ પ્રથમ આપણે જે કોઈને બેડ હેબિટ હોય સ્મોકિંગની તો એ બંધ કરવી જોઈએ તે જ રીતે આપણે લાઇફસ્ટાઈલ મોડિફિકેશનની જરૂર છે આપણી દિનચર્યામાં શરૂઆતથી જ કે દિવસની શરૂઆત આપણે યોગાથી કરીએ બ્રિથિંગ એક્સરસાઇઝ કરીએ બરાબર રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ તો ઘણા બધા રોગો આપણે અટકાવી શકીએ અને આપણે જો બ્રિથિંગ એક્સરસાઇઝ કરતા રહીશું તો આપણા ફેફસા કદાપી નબળા નહીં પડે અને ફેફસા જે છે તે કેન્સર સિવાય પણ અત્યારે જે આપણી પોલ્યુટેડ એરના લીધે ઘણા બધા રોગો થાય છે અસ્થમાં છે એમ્ફીસીમાં છે આ બધા રોગો પણ એટલા જ કોમન થઈ ગયા છે દર્દીઓમાં અને તેના લીધે ઘણી બધી બીમારીઓ આવતી હોય છે આથી મારી દરેક નમ્ર વિનંતી છે કે નિયર ટુ નેચર આપણે જ્યાં આબોહવા એવી આબોહવામાં રહેવું જોઈએ કાં તો એવી જગ્યાએ આપણે વધુ સમય પસાર કરવું જોઈએ કે જ્યાં પ્રદૂષણવાળી હવા ઓછી હોય અને સારી હવા વધુ હોય ત્યાં આપણે રહેવું જોઈએ અને રેગ્યુલરલી આપણે ફેફસા માટેની કસરત કરતા રહેવું જોઈએ યોગા કરતા રહેવું જોઈએ આ બધા રોગો આપણે નિવારી શકાય જી ખૂબ સરસ આપણે વાત કરી કે નેચરની જેટલું નજીક વધારે રહીશું ચોખ્ખી હવામાં જેટલું વધારે રહીશું એટલું જ આપણે આ બધા રોગને અટકાવી શકીશું એને દૂર રાખી શકીશું આપણે લંગ કેન્સર વિશે વાત કરતા હતા તેના તેની ઈલાજ વિશે પણ વાત કરી સ્ટેજિજ વિશે પણ વાત કરી પણ આજે આનો આખી પ્રક્રિયા છે ને એ ખૂબ સમય માંગી લે છે અને બીજું કે ફાઇનાન્શિયલી જો વાત કરીએ તો એમાં ઘણો બધો ખર્ચો પણ થતો હોય છે આ ઈલાજ માટે તો વરુણ સર ફાઈનાન્સી સરકાર કેવી રીતે મદદ કરી શકે છે અને આયુષ્માન ભારત યોજના હેઠળ આ લંગ કેન્સર નો ઇલાજ શક્ય છે મને એવું લાગે છે કે આનો સારો જવાબ તો સસંગભાઈ જ આપી શકે કારણ કે સાહેબ ગુજરાતના સૌથી મોટું ઇન્સ્ટિટ્યૂટ ગુજરાત કેન્સર રિસર્સ ઇન્સ્ટીટ્યૂટના ડાયરેક્ટર સાહેબ શ્રી છે પણ જ્યાં સુધી હું પ્રાઇવેટ પ્રેક્ટિશન ડોક્ટર છું મને ખબર છે ત્યાં સુધી સરકાર ખૂબ પ્રયત્ન કરી રહી છે આની અંદર લંગ કેન્સરમાં સૌથી પહેલું સ્ટેજમાં તમે પ્રાઇમરી તમારા પ્રેક્ટિશનર જાળ્યો હોય તો એ લોકો એક્સરે કરે એમાંથી તમને ખ્યાલ આવે પછી એ અમારા જેવા ડોક્ટર પાસે મોકલે પ્રાઇવેટમાં અથવા તો નિદાન થઈ ગયું હોય તો ડાયરેક્ટ સાહેબ જેવા ઇન્સ્ટિટ્યૂટમાં મોકલી દે પણ સાહેબને ત્યાં ઇન્સ્ટિટ્યૂટમાં આખા ગુજરાતમાંથી ડ્રેનેજ આવતું હોય તો અમે અમારા ઉપર પેરીફરીના ડૉક્ટર ઉપર વધારે બર્ડન નિદાનનું હોય તો એ કંડિશનની અંદર અમે ગળફાનો રિપોર્ટ કરાવીએ એમાં કર્કરોગના જંતુઓ દેખાઈ જાય અમે દૂરબીન કરી અને ફેફસામાંથી એ સેમ્પલ લઈએ એની બાયોપ્સી મોકલાવીએ એમાંથી ખ્યાલ આવે પછી પેટ સીટીની વાત આવે અને પછી એના ટ્રીટમેન્ટની વાત આવે હવે જે પ્રમાણે સાહેબે આંકડા કીધા કે ભારતની અંદર પંચ્યાસી હજાર દર્દીઓ ફેફસાના કેન્સરમાં નિદાન દર વર્ષે થાય છે એમાંથી એકોતેર હજાર દર્દીઓ ગુજરી જાય છે આ આંકડાને ધ્યાનમાં રાખીને સરકારશ્રીએ આયુષ્યમાન ભારતની યોજના ચાલુ કરી જેની અંદર દરેક દર્દીને ગુજરાતના છેડા પોરબંદર હોય કે નવસારી હોય કે નખત્રાણા હોય કે ઉપર ધાનેરા હોય ત્યાંથી એને બધાને અમદાવાદમાં જીસીઆરએમાં ના આવવું પડે એમને પેરીફરીમાં જ એમને સારી દવા અને ટ્રીટમેન્ટ મળી જાય એના માટે સરકારશ્રી એકવાર કેન્સરનું નિદાન થયા પછી પેટ સિટી જે

પ્રધાનમંત્રી જનઆુષ યોજના એક આશીર્વાદ સમાન છે ગુજરાતના હું જ્યાં કામ કરું છું ત્યાં ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્યાં ગુજરાતના તો દર્દીઓ આવે જ છે પરંતુ દરરોજ ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી બિહાર ઓરિસ્સાના દર્દીઓ પણ અમારે ત્યાં રોજ જોવા મળે છે તે દરેક દર્દીને આયુષ્યમાન ભારત સ્કીમમાં ટોટલી ફ્રી સારવાર મળે છે આપણી સરકાર દ્વારા દર્દીઓને અહીં સુધી ન આવવું પડે તે માટે ઇવન પ્રાઇવેટ સેન્ટરોમાં પણ પીએમ જે યોજના માટે એમ પેનલ કર્યા છે અને ત્યાં પણ તેઓની સારવાર ફ્રી થતી હોય છે અત્યંત આધુનિક સારવાર અહીંયા આપવામાં આવતી હોય છે જે સર્જરીની જરૂર હોય ધારો કે હવે મોટા ચીરા વગરની પણ સર્જરી શક્ય છે કે થોરેકોસ્કોપિક સર્જરી થોરેકોસ્કોપિક લોબેક્ટોમી ન્યુમિનોકટોમી કે ફક્ત કી હોલ સર્જરી જેને કહીએ છીએ કે જેનાથી રિકવરી પણ એની ઝડપી થતી હોય છે તેવી સર્જરી પણ પીએમ જેમાં ફ્રી થતી હોય છે તે સારવાર જો દર્દી પૈસા ખર્ચી બહાર કરવા જાય તો દસથી પંદર લાખ જેટલો ખર્ચ પણ થતો હોય છે તે જ રીતે રેડિયોથેરાપીના અત્યંત આધુનિક મશીનો પણ સરકારની પાસે પણ અવેલેબલ છે અને તેમાં પણ ટોટલી ફ્રી ટ્રીટમેન્ટ થતી હોય છે તે જ રીતે કિમોથેરેપીની સારવાર પણ તેમાં ફ્રી થતી હોય છે ગુજરાત સરકાર દ્વારા હું આપને જણાવું તો જીસીઆરઆઈ જે અમદાવાદ ખાતે તો હોસ્પિટલ ચલાવે જ છે પરંતુ તેના ત્રણ સેન્ટર રાજકોટ ભાવનગર અને સિદ્ધપુર ત્યાં પણ આ બધી સારવાર અવેલેબલ છે તે જ રીતે ગુજરાત સરકાર દ્વારા જામનગર સિવિલ હોસ્પિટલમાં પણ રેડિયોથેરાપીની સારવાર અવેલેબલ છે બરોડા ખાતે પણ અવેલેબલ છે અને સુરત સિવિલ કેમ્પસમાં પણ ત્યાં સારવાર સરકારી હોસ્પિટલ ખાતે અવેલેબલ છે આમ આયુષ્માન ભારતમાં સંપૂર્ણપણે ફ્રી સારવાર દર્દીને મળે છે અને મોટાભાગના દર્દીઓનું

નામ જ એવું છે કેન્સર શબ્દ સાંભળતા બલબલાને ગગડી જાય છે જે પરિવારમાં નિદાન થાય તો પરિવારના બાકીના સભ્યોએ જે દર્દી છે તેને હુંફ આપવાની છે તેને સાંત્વના આપવાની છે તેની સાથે રહીને બધી જ જાતની સારવાર ડોક્ટર જે કહે એ બધી સારવાર આપણે પૂરી કરવાની છે અને આયુષ્યમાન ભારત મેં આપને જણાવ્યું તેમ સંપૂર્ણપણે ફ્રી થાય છે અને મોટાભાગે જે દર્દીને કેન્સરનું નિદાન થાય છે તો તે પોતે પણ સાયકોલોજીકલી એટલે કે પોતાની હિંમત હારી જતો હોય છે અને તેને થાય છે કે હવે તો મારું આ થશે કે તે થશે શું થશે ખબર નથી આ સમયે જે કુટુંબના દરેક સભ્ય છે તેની જવાબદારી બને છે કે દર્દીની પાછળ ઊભા રહી તેને સાંત્વના આપે દરેક સારવાર કરાવે અને ઘણી બધી સારવાર એવી છે કે જેના રિઝલ્ટ સારા મળે છે ફેફસાના કેન્સરની જો વાત કરું તો અર્લી સ્ટેજમાં જો નિદાન થાય તો લગભગ સાહીઠ ટકા દર્દીઓને આપણે રોગમુક્ત કરી શકીએ છીએ શરૂઆતનું કેન્સર એટલે કે સ્ટેજ વન સ્ટેજ ટુ અને કેટલાક સ્ટેજ થ્રીના કેન્સર કે જેમાં આપણે ઘણું સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ જે એડવાન્સ સ્ટેજના ટ્યુમર છે તેમાં પણ હવે ટાર્ગેટ થેરાપી આવી છે કે જેમાં ધારો કે ઇજીએફઆર પોઝિટિવ હોય તો ફક્ત જેપ્ટિઝ નામની ગોળી કે જે સસ્તી છે અને જે ઘરે બેઠે પણ દર્દી લઈ શકતો હોય છે બીજી કોઈ સાઇડ ઇફેક્ટ નથી હોતી અને તે દવા પણ

આપણું આખું કુટુંબ બરબાદ થઈ જશે અને જે લોકો સ્મોકિંગ કરે છે તે તેમના તેમના વર્કિંગ પ્લેસ પર સ્મોકિંગ ન ન કરે કરે ઘરે પણ કે જેથી કરીને સ્મોક કે સેકન્ડ સ્મોક કે થર્ડ હેન્ડ સ્મોકનો લોકો શિકાર ન બને તે જ રીતે લાઈફસ્ટાઈલ મોડિફિકેશનની જરૂર છે રેગ્યુલર ની જરૂર છે અને આપણા ખાવામાં ફ્રૂટ અને વેજીટેબલ વધુ લઈએ કે જેથી કરીને આપણને ભવિષ્યમાં કોઈ પણ જાતની બીમારી આ તોલો પેપ્સન કેન્સર નો થાય જી જી ખુખુ આભાર સર वरुण સર આપ અમારા દર્શક મિત્રોને ટૂકમાશો સંદેશો આપવા માંગશો પહેલું સુખ તે જાતે નર્યા જી અને પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર જી આઈ થિંક આની અંદર આખી જિંદગીનો અને ટ્રીટમેન્ટનો મર્મ આવી જાય છે જી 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 વરુણ સર આપે પણ અમારા દર્શક મિત્રોને ખૂબ ઉત્તમ સરસ માહિતી આપી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને શશાન સર આપ અહીં આવ્યા આપનો કિંમતી સમય આપે અહીં અમારા માટે આપ્યો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો આજે આપણે ચર્ચામાં જાણ્યું કે લંગ કેન્સર એના પાછળનું એક મોટું કારણ છે ધૂમ્રપાન કરવું અને આજે આપણે મક્કમ નિર્ધાર કરીએ કે જે લોકો ધૂમ્રપાન કરે છે તેઓ તુરંત જ તેને છોડી દે અને આ રોગને આવતો અટકાવીએ અને પોતાનું તથા પરિવારનું ભવિષ્ય બનાવીએ તો આ ચર્ચામાં આજે બસ આટલું જ આવા જ નવા વિષય અને નવા વિષય નિષ્ણાત સાથે આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો નમસ્કાર અખિલ ગુજરાત અંતર કોલેજ પ્રતિભા ગાયક સ્પર્ધા સુર સંગ્રામ સ્પર્ધાત્મક જલસો સિંગિંગ સ્ટાર ડીડી ગિનાર પ્રસારણ ગુરુવાર અને શુક્રવાર સાંજે સાડા સાત વાગે પુનઃ પ્રસારણ શનિવાર રવિવાર બપોરે બાર વાગે અચૂક નિહાળો ડીડી ગિરનાર પર